જોયો ને? વાહ રણજીત વાહ, ક્યા બાત! રાધે રાધે, જય મંગલ. તો કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો. તો આજે આપણે છે ને દશામાને સ્થાપના કરવાની અને ગોર બાપા એ આવી ગયા છે, બરોબર આવી ગયા છે. તો આપણે સ્થાપના કરી દઈએ. મજામાં?
આનંદ આનંદ.
તો ફાઇનલી ગોર બાપા આવી ગયા છે. હમણાં આપણે છે ને સ્થાપના કરી દઈએ. બેસો બેસો. હાલો તો મળીએ હમણાં. હવે આપણે દવા છાંટવા જવાની છે, તો દવા અહીંયા જે ખેતરમાં મળીએ. હવે આપણે બરાબર કપડાં બદલાવી નાખું.
વાડીએ પૂગી ગયા છે અને દવા છાંટવાનું ચાલુ કરી દીધું. ઓલો દવા છાંટે છે. હા, એટલામાં માંડવી એવી ધોવાઈ ગઈ ને કે વાત જ ન પૂછો. એટલું ખાલું છે ને, આ દેખાય ને, એટલામાં હાવ ફિનિશ કરી દીધી માંડવી. આવું છે. વાય આખી ભરાઈ ગઈ, નાવાની મરજી ફૂલ થાય છે. કેવું એકદમ ચોખ્ખું મસ્ત એવું પાણી છે ને, નાવાની ફૂલ મરજી છે આમાં. જોરદાર મજા આવે નાવાની. હાલો તો પછી મળીએ. હા, કે માટી આયલો આવે અટે. ઓકે, થાકી ગયો કાલે, ગરમી ગરમી થઈ ગયો હો ભાઈ. ઘડીક વાર ફોરા ખાઈ લે ભાઈ. એ
માવો બનાવ્યો તે?
માવો બનાવવો જ પડે ને ભાઈ તારા હટુ યાર.
હાલ તો માવો બનાવ્યો હોય તો લાય. અરે માવો.
હા, તારી રીતે ફોરો ખાઈ લે.
માવો મને ખવડાવી છે.
માવા ખવડાવી દીધો.
ક્યાં ખવડાવી?
હા, ઘરેથી બનાવ્યો નતો? હે, આમ મારા સામે કે ઘરે તો બનાવ્યો નતો પાર્સલ?
અરે એ તો દુકાનો મેં કર્યો હતો.
પાછું ખોટું બોલે હે કે માવા નથી ખવડાવ્યો.
હા, માવો નથી ખવડાવી.
હા, શું છે હાથમાં?
તું આવો.
હા, તો પછી એમ નહીં ભરાય ભાઈ.
તું આવો.
કેમ બાકી મોટર ચાલુ કરતા બહાર પડે કે હિંસવામાં વાંધો નથી. ઓય, ભેંના પાણી બા. હા,
ડોલ ભર, ડોલ ભર, દવા નાખ દઉં.
ડોલ ભરવી જો એમણામ નહીં આવે. હાલો તો છે ને આપણે ડોલ, સોરી, પંપ ભરી દઈ એટલે આ ભાઈ અહીંથી જાય.
જોયો ને? વાહ રણજીત વાહ, ક્યા બાત હે. થોડી વાર રાજા બેઠ જા, આરામ કર લે. તમાકુ બંગા માકુ ચડાવી લે. હા, જો ડબ્બી ગાઢી ને મને ખબર જ હતી. નાવું ને? હા, અરે યાર નાય ભાઈમાં નાવાની મજા કેવી આવે, જોતો ખરો કેમ બાકી ને પાણી ભર્યું, જોતો ખરો તો યાર આવું પાણી ને તું એમ કે નાવું નથી. હે માર માર ઠેકડો માર, મને ક્યાં તરતા આવડે
મોબાઈલ બતાવો અંદર દરિયો માપીએ, વિડીયો ઉતારીએ.
ભાઈ. આપણે ગરીબ માણસ છે, એવો મોબાઈલ નથી તરિયો માપી. આડી પાણીમાં પડે તો હું ડિસ્પ્લે ઉડી જાય,
કઈ ન ઉડે.
પાછો 10,000 નો ખર્ચો આવે. એના કરતા કઈ કરાય ના, સમજી ગયો? છે બરાબર છે, પાછો કોઈ લઈ નહીં દે આમ. હા, મસ્ત મજા આવે અહીંયા, એવો જોરદાર નો પવન આવે ને કઈ ઘટે જ નહીં. એવો તો જવું તમે આ નજારો તો જો. હા,
પવન જ ખાવાનો દેવો.
પવન જ ખાવાનો, દારૂમાં પવન જ ખાવાનો. જોવો છે ને કેમ બગે નજારો, કઈ ઘટે. આ એક ખેતર આપણે થોડુંક ઓલું થયું માંડવીનું, એમને નબળાઈ મરી છે થોડી.
નબળાઈ મેરી છે.
બાકી આપણે સોયાબીનમાં ને ઓલી વાડીએ ને માંડવી કઈ ઘટે નહીં એવી છે.
એ આમે લગભગ નહીં વાંધો આવે.
આમાં થોડો વાંધો આવે, આમાં કાલથી તરી પીડી ચાલુ કરી દેવી એટલે કઈ ઘટે નહીં એવી. જો
8 10 દી તાર ટ્રેક્ટર આમાં અંદર નહીં કરે. ટ્રેક્ટર હાલે ને પછી જ હાલે. ટ્રેક્ટર હાલવા.
થોડા થોડા સાટા ચાલુ છે અને એક બાજુ છે ને પંપને ચાર્જિંગ પૂરી થઈ ગઈ. તો હવે છે ને આપણે ઘરે ભાગીએ છે ને આપણી મર્સિડીઝ જીવેગમ અહીંયા પડી છે. એમાં આપણે કાલ લોગો ચોંટાડ્યો ને છે, આગળ છે પેલી બાજુ. જો અહીંયા હે ને ટેપટી હેઠ મારી દીધી, ટેપટી ઉપર રાખી, કેમ કે અહીંયા આગળ હાર છે એટલે. મને ટ્રેક્ટર લઈને આવવાની બહુ મજા આવે, ટ્રેક્ટર હાંકવાની. હું મોટરસાયકલ ફેરે ઘેરે પડે ને તો ટ્રેક્ટર લઈને આવું છું, કેમ કે ટ્રેક્ટર હાંકવાની મજા આવે, ઘટે નહીં. હાલો આપણે છે ને ઘરે પૂકીને મળીએ. આપણે મસ્ત મજા આરતી ઉતારી નાખીશું.
હા, આરતી ટાઈમ થઈ ગયો. હાલ મારો દીકરો હાલ. હા, ત્યાં ખોપારી પડી કઈ ગઈ?
બરાબર. મને શું ખબર ખોપાડી હું અહીં થોડો બી ધ્યાન રાખું, હું ઘેર હતો.
તે બનાવ્યો હતો?
નહીં.
હા, તો ભરતભાઈ બનાવીને ખાઈ ગયો
ભરતભાઈ
ગણેશથી.
તો આપણે માતાજીના દર્શન કરી લો.
હાલ હાલ, આરતી ટાઈમ થઈ ગયો. હા, નીકુ ને આવી ગયા ભાઈ.
હાલો તો પછી મળીએ. અને મસ્ત મજાની આરતી કરી લીધી છે અને હવે આપણે જમવાનું છે તો જમીએ મસ્ત મજાનું. અહીંયા જો દૂધપાક, રોટલી એવું બનાવ્યું છે. દૂધપાક બને છે, મસ્ત મજાની રોટલી થઈ છે. અમારા મમ્મી રોટલી કરે છે. ઘરેણા તો બહુ પહેર્યા હો.
આરતી કરતી હતી ને દશામાની, તો આજ મોડું થઈ ગયું. આરતી કરી લીધી તો મોડું થઈ ગયું. હવે રોટલી બનાવી, હવે જમવા બેસી જઈએ.
તો એટલા ઘરેણા પહેરીને?
હા.
ગજબ હો બાકી.
તો ગરમી ગરમી થઈ ગઈ. જો તો ગરમી તો જો થઈ ગઈ. હદ બાર ગરમી થઈ હો.
તો હલો, તો હવે આપણે કાલના વ્લોગમાં મળશું. જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે.